કે ભરથરીને ભવમાં તસુ ઉપર નથી ધાણ, ભલા માણા બાણ બાણું લાખ માળવાનો ધણી એને શું તાણ હોય? ભરથરીને ભવમાં તસુ વર નથી તાણ, પણ પસાડ્યો એને પિંગલા ઈ પ્રેમ તણું પ્રમાણ. અને કોઈક આવીને ઉઠીને મને એમ કે કવિરાજ અમે સાંભળ્યું છે કે પ્રેમમાં મરેલા છે, એકબીજા માટે જીવ આપેલા છે, તો એના માટે પણ આ દુહો કે આત્મના તોડી અંતર મેં તો કંઈક સુણેલી કાણ. કાણ એટલે મરણે જાવું. આત્મના ઈ તોડી અંતર મેં તો કંઈક સુણેલી કાણ, પણ મને મળ્યા નહીં મધુરા કદી પ્રેમ તણા પરમારા પરમાણા. અને કવિ ભૂધર જોશી તો એમ લખે કે પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, પછી હલકીને હેમાળે જાત, ઈતા ભગવા પહેરીને ભૂતળા. પ્રેમની કોઈ વાચા નથી હોતી. પ્રેમ, સંબંધ અને સંસાર એને સમજવા માટે જીવવું પડે. કોઈને ધોખો થાય કે આ ભાઈ મારી સાથે વ્યવહાર બદલી નાખે, કારણ કે આ તો બધું સમયનું વેણ છે. ના થયો ના થવાનો, આ સમય કોઈનો સગો, ઈ તો દીએ કોક દી દગો, હજારો ઉપાય હરિયા, ના થયો ના થવાનો અને સમય કોઈનો સગો. સમય છે એ કોઈનો નથી થયો. એમ કહેવાય કે હનુમાનજી મહારાજ છે એ લંકાગઢની માથે કૂદકો મારી અને મા સીતાની શોધ કરવા માટે જાય, અને જ્યારે લંકાને સળગાવી અને પાછા આવે અને આખી લંકાને જ્યારે બાળીને આવે ને ત્યારે ઈ વાનર સેનાએ હનુમાનજીને બિરદાવ્યા કે આપણા વાનર કુળમાં હજી સુધી એવો કોઈ પાક્યો નથી કે દહ માથા અને વીહ ભુજા વાળો રાવણ છે, એની લંકાને બાળીને આવે. હનુમાન તારી જેવું કોઈ નથી. પણ એમ કહેવાય કે જ્યારે લક્ષ્મણજી મૂર્છિત થયા છે, સુસેન નામના વૈદ્યને બોલાવવામાં આવ્યો, એ વૈદ્ય રાવણનો, એને બોલાવવામાં આવ્યો કે લક્ષ્મણજીની મૂર્છા કાઢો. પણ સુસેણે કીધું કે લંકામાં એ ઔષધિ જ નથી. વાત જાણીતી છે, વધારે લંબાવવાની વાત નથી. ઔષધિ લંકામાં નથી. આવી મોટી નગરી, સોનાની નગરી, એમાં એક ઔષધિ નો હોય? એ પ્રશ્ન કર્યો ત્યારે કોઈએ આવીને એમ કીધું કે તમારો એક આવી વાનર આવીને લંકા બાળી ગયો હતો ને, એમાં બુટીઓ બધી બળીને ભસ્મ થઈ ગઈ છે. ત્યારે ઈની ઈ વાનર સેના છે એ હનુમાનજીને એમ કીધું કે તમને લંકા બાળવાનું કીધું તું કોણે? એટલે એ કોઈ દી ધોખો પણ ન ધરવો. આ તો સમાજ છે, સમંદર છે. પાછો એમ પણ કહેવાય ને કે સમાજ ગંગાનો પ્રવાહ છે, તો એમાં હાંકડ પકડી નવાય. જો છૂટા પડીએ તો ભેગા આપણે જઈએ.
મતિવાન મિત્ર હોય, ઈ ભેગો હોય, સજ્જન પુરુષ હોય અને દુર્જનમાં એમાં ફેર કેટલો. મારે થોડી જ વાતો લેવી છે. પાછા રાજુભા ઈ પણ ભજન સંભળાવશે, પાછા કારુભાને પણ બેસાડવાના છે. મતિવાન મિત્ર, મતિવાન આપણી સાથે કોઈ સંગાથી હોય અને દુર્મતિ વાળો કોઈ વ્યક્તિ હોય. એક ગુરુ અને ચેલો, સવારનો પોર છે, ભગવાન ભાણનું ઉગવું, ભલે ઉગો ભાણ, ભાણ તિહારા લઈ ભામણા, જીયણ મરણ લગમાણ, હવે રખજે કસપ રાવુત, સામ સામા ભણ નાથડે, એમાં ભાંગે કેદાળા ભ્રમ, આ તો ત્રણે વેળા કસપ તણા સૂરજ રાખજે શ્રમ. ઉદિયા ચરણના ઓરડેથી એમ કહેવાય કે ભગવાન ભાણ માતા રાંદલના હાથમાંથી દૂધનો કટોરો પી અને પોતાના હાથે ઘોડાને હણગારી અને નવખંડ પૃથ્વીની માથે એમ કહેવાય કે હોનાના કોગળા કરતો હુરજનારાયણ નીકળ્યો હોય. ને ગુરુ અને ચેલો બે ભટકતા ભટકતા એમ કહેવાય કે જંગલમાંથી પસાર થઈ રહ્યા છે. ને એવું એમ કહેવાય ગાઢ જંગલ છે કે જંગલમાં સાંજ થઈ ગઈ. સાંજ થતા ગુરુનો નિત્યક્રમ પ્રભુની સાધના કરવા માટે એક ટેકરે આવીને બેઠા. ને એનો ચેલો જે દુર્મતિ વાળો એક બાજુ એમ જ બેસી ગયો ને એવામાં જોયું કે ઉ ઉ ઉ કરતો એમ કહેવાય સાવજ આવે અને ચેલો છે એ ઝાડ ઉપર ચડી જાય. પણ ગુરુ ત્યાં તપસ્યામાં એની સાધનામાં લીન છે. ગુરુને હમણાં જ ભરખી જશે, શિકાર કરી જશે એવો ચેલાને ડર, પણ છતાં પણ નીચે ઉતરતો નથી. પણ સિંહ છે ગુરુની પ્રદક્ષિણા કરી અને પાછો વનમાં જતો રહ્યો. ચેલો નીચે ઉતર્યો, ગુરુ ચેલાનું પાછું આગળ હાલું અને આગળ જતા મધમાખીનો એક પૂરો આવ્યો. કોઈ પણ કારણોસર મધમાખી ઉડી હશે અને મધમાખીના ઉડતા ગુરુને ડંખ લાગવો અને ગુરુએ રાયડા રાયડ કરી. ત્યારે ચેલાએ પૂછ્યું કે આવો સિંહ આવીને જતો રહ્યો છતાં તમે ડગ્યા નહીં, અને આ તો નાનકડી મધમાખી છે, એના કરડવાથી તમને આટલી બધી વેદના. ત્યારે ગુરુએ કીધું કે ત્યારે મારી હારે ભગવાન હતો, અત્યારે તું છો. આટલો ફેર પડે સજ્જન અને દુર્જનમાં. મૂર્ખ કી પ્રીત બુરી, જુએ કી જીત બુરી, બુરે કો સંગ બેઠ ભાગે ભાગે, કાજલ કી કોટડી મેં કિતના જતન કરો પર કાજલ કા દાગ તો લાગે હી લાગે. મૂર્ખ માણા હોય એની પ્રીત બુરી, જુઓ એટલે જુગાર, જુગારની જીત બુરી, બુરે કો સંગ બેઠ ભાગે ભાગે, કાજલ કી કોટડી મેં કિતના જતન કરો, કાજલ કા દાગ તો લાગે હી લાગે. અને આગળની જે કડી છે સાંભળવા જેવી. અને હું કોઈ પણ હજી પણ કહું છું, હું કોઈ સાહિત્યકાર નથી, હું ફક્ત ને ફક્ત એક ચારણ છું. જેવો બોલું છું એવો જ સામે આવું છું. મૂર્ખ કી પ્રીત બુરી, જુએ કી જીત બુરી, બુરે કો સંગ બેઠ ભાગે ભાગે, કાજલ કી કોટડી મેં કિતના જતન કરો, કાજલ કા દાગ તો લાગે હી લાગે. બેનો જે લગાડતા હોય કાજલની જે શીશી આવે એમાં તમે ગમે એટલું જતન કરો પણ એમાં કાળપ તો આવવાની જ છે, કારણ કે એનો સંગ રહેવાનો પ્રભાવ છે. કાજલ કી કોટડી મેં કિતના જતન કરો, કાજલ કા દાગ તો લાગે હી લાગે. અને આગળની કડી ઘણા વક્તાઓ બહુ બોલે છે કે નિષ્કામ ભક્તિ કરો, નિષ્કામ ભક્તિ કરો, નિષ્કામ ભક્તિ કરો. જટુભા, તો નિષ્કામ રહેવું શક્ય જ નથી. નિષ્કામ ભક્તિ હા થોડી વાર માટે તમે રહી શકો, બાકી કોઈ પણ મનુષ્ય છે એ કહેવામાં સારું લાગે, મને તમને સાંભળવામાં સારું લાગે, આ કટુ સત્ય છે. નિષ્કામ ભક્તિ થોડી વાર થઈ શકે, સંપૂર્ણ જીવન ન થઈ શકે. કાજલ કી કોટડી મેં કિતના જતન કરો, કાજલ કા દાગ તો લાગે હી લાગે. અને આગળની કડી કે ચાહે કિતના જતી હો, ચાહે કિતના સતી હો, પર કામની કે સંગ કામ જાગે જાગે, કહે કવિ ગંગ સુનસા અકબર, ઉસકા તો ફંદ આજ લાગે હી લાગે. ભલા માણા અહીંયા કર્યા ભોગવવાના છે, બીજું કાંઈ નથી. ચાહે કિતના જતી હો, ચાહે કિતના સતી હો, પર કામની કે સંગ કામ જાગે જાગે, કહે કવિ ગંગ સુનસા અકબર, ઉસકા તો ફંદ આજ લાગે હી લાગે.